તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ગરબાડા ખાતે ભીલ સમાજ પંચ ગરબાડાની સંકલનની એક બેઠક મળી હતી. આ બેઠકમાં નક્કી થયા મુજબ ગરબાડા તાલુકાનું ભીલ સમાજ પંચનું સંમેલન તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ગરબાડા હાટ બજાર ખાતે સવારે અગિયાર ત્રીસ કલાકે યોજાશે. આ સંમેલનનો મુખ્ય ઉદ્દેશ વર્ષ બે હજાર છવ્વીસ માટે આદર્શ લગ્ન બંધારણના અમલ કરવા અને નવા ઠરાવો અંગે માર્ગદર્શન આપવાનો છે. આ સંમેલનમાં વધુમાં વધુ લોકો ભાગ લે તે હેતુથી આદિવાસી પરંપરા અનુસાર નોતરા પલાળવાની વિધિ યોજવામાં આવી હતી. આ વિધિ સમાજના પ્રમુખના નિવાસસ્થાને ગરબાડા તાલુકાના સર્વોચ્ચ સ્થાન ધરાવતા પૂજારા રમેશભાઈ બિલવાલના હસ્તે સંપન્ન થઈ હતી. આ નોતરા તાલુકાના તમામ એકતાલીસ ગામોમાં પહોંચાડવામાં આવશે. તેમાં ગામ પંચના આગેવાનો, સરપંચો, તાલુકા અને જિલ્લા પંચાયત સભ્યો, ગ્રામ પંચાયત સભ્યો, ધારાસભ્યો, કર્મચારીગણ તેમજ આશા વર્કર અને આંગણવાડી વર્કરોનો સમાવેશ થાય છે. દરેક ગામના પટેલ, પૂજારા અને કોટવાલને પણ આમંત્રણ અપાશે. ગરબાડા ભીલ સમાજ પંચના પ્રમુખ અને સભ્યોએ સમગ્ર સમાજને આ સંમેલનમાં મોટી સંખ્યામાં હાજર રહેવા આહવાન કર્યું છે. તેઓએ નવીન લગ્ન બંધારણ અને નવા ઠરાવોનો અમલ કરવા અનુરોધ કર્યો છે.
દાહોદ જિલ્લો, ગરબાડા તાલુકો અને ગરબાડા ગામ. ગરબાડા ગામની અંદર આજે બાબાદેવના ભીલ સમાજના પંચના રીતિ રિવાજ પ્રમાણે આજે અમે નોતરા ભેગાડ્યા અને ગામે ગામ આપવાના છે. અને તારીખ ચૌદ અને શનિવારનો દિવસ દરેક ભીલ સમાજના માણસોને પોતાનું કામ પડતું મેલી અને ત્યાં પધારવાનું છે. ગરબાડા રવિવારનો હાટ બજાર ભરાય ત્યાં આગળ. અને ગરબાડા ગામના સરપંચ પ્રદીપસિંહ રાઠોડભાઈ અને તમામ અમને આ ભીલ પંચમાં સમાજમાં બધાને અમને સહયોગ કરે અને દરેક ગામે ગામને જે અમારા ખોટા ખર્ચા થતા અને ગાંઠા માંગણીના રીત રિવાજ પ્રમાણે દરેક પાંચ પાંચ દસ દસ માણસ મળી અને ચા પાણી નાસ્તો કરીને કોઈ રસોડા બસોડા બધું બંધ કરવાનું, દારૂ પાણી બધું બંધ કરવાનું. અને અમારી એવી ઈચ્છા છે કે અમને આ સમાજના અંદર દરેક સમાજના માણસો સહયોગ કરે એવી અમારી બહુ ભારી ઈચ્છાથી અમે આ કામ કરી રહ્યા છે. અને જે અમારી બેઠક કરી હતી, અમારી હમણાં મિટિંગ કરી હતી, એના હિસાબે અમારા રીતિ રિવાજ પ્રમાણે અમારા ચાલવાની બધાની ભારી ઈચ્છા છે અમારી. અને એ રીતે જ થવું જોઈએ અને બધાને એકબીજાને સલાહ સૂચન કરી અને આ રીતે એકબીજાને મળીને બધા આખું સમાજ પંચ આખું આવીને અને નક્કી કરશે એ પ્રમાણે ચાલવાનું રહેશે.